નમસ્કાર ખેડૂત મિત્રો, હું દર્શન તમારું સ્વાગત કરું છું. આજ આપણે prakritik kheti વિશે વાત કરવાના છીએ મિત્રો. prakritik kheti એક એવી ખેતી છે, એ ફક્ત પાક ઉગાડતી નથી, એ જમીન, પાણી અને મનુષ્યનું જીવન પણ બચાવે છે. પ્રાકૃતિક ખેતીમાં ના કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે, ના કોઈ જંતુનાશક દવાઓનો ને ના કોઈ જમીન બગાડતી કેમિકલ્સનો. એમાં ઉપયોગ થાય છે ફક્ત ગાય આધારિત જીવામૃત, ઘન જીવામૃત, કુદરતી અર્કો અને અસ્ત્રોનો. ખેડૂત મિત્રો, prakritik kheti એક વરદાન છે. અત્યારે ખેડૂતો એવું કહે છે કે રોગ અને જીવાતો સામે રક્ષણ મેળવવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો પડે છે, રાસાયણિક દવાનો ઉપયોગ કરવો પડે છે. ઉત્તરોત્તર દર વર્ષે ખેત પેદાશો તો ઘટી જ રહી છે, પણ ખર્ચા પણ વધી રહ્યા છે, પાણી ઘટી રહ્યું છે. એનું મૂળ કારણ ભૂતકાળમાં ખેડૂતોએ કરેલા બેફામ રાસાયણિક ખાતર અને દવાનો ઉપયોગ. એનાથી મિત્રો જમીનમાં રહેલા સૂક્ષ્મજીવો નાશ પામી રહ્યા છે. એમ કહીએ તો આપણી ખેતી બંજર થઈ ગઈ છે અત્યારે. એના માટે કુદરતી ઉપાય એ જ છે કે આપણે સૌ prakritik kheti તરફ વળીએ. prakritik kheti એક તો ખર્ચ ઘટાડે છે, જમીનને સમૃદ્ધ બનાવે છે અને ખેડૂત પણ જમીન સમૃદ્ધ તો ખેડૂત સમૃદ્ધ. જમીનમાં સૂક્ષ્મજીવોની ઉત્પત્તિ કરે છે. જીવામૃત, ઘનજીવામૃતના ઉપયોગથી આપણી જમીન નિરંતર ફળદ્રુપ બનતી રહે છે. એનાથી આપણા જમીનનો organic કાર્બન ઊંચો જાય છે. પ્રાકૃતિક ખેતીમાં મિત્રો આપણે પાકને ખોરાક નથી આપતા, જમીનને ખોરાક આપીએ છીએ. એટલા માટે આપણી જમીન સુદૃઢ બને છે, સૂક્ષ્મ જીવાણુઓ પુષ્કળ પ્રમાણમાં બને છે. એનાથી આપણી જમીન ફળદ્રુપ રહે છે. સૂક્ષ્મ જીવોની ઉત્પત્તિથી આપણી જમીનમાં ભેજની સંગ્રહ શક્તિ વધે છે મિત્રો. એટલા માટે આપણે prakritik kheti તરફ વળવું જોઈએ. પણ અત્યારના સમયમાં ખેડૂતોનો સૌથી મૂંઝવતો પ્રશ્ન એ છે કે prakritik kheti કરીએ તો ખરા, પણ શું ઉત્પાદન ઘટશે તો?
આજે મિત્રો, prakritik kheti ખેડૂતોને કરવી તો છે, પણ મિત્રો એ ડરે છે કે ઉત્પાદન ઘટશે તો. મિત્રો, એવું નથી. પ્રાકૃતિક ખેતીમાં તમને પ્રથમ વર્ષે જ પરિણામ મળે છે. પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ઘટતું નથી, સામે તમારા ખર્ચા ઘટે છે. પ્રાકૃતિક ખેતી એક એવી ખેતી છે, એમાં ખેડૂત મજબૂત બને છે, નફામાં વધારો થાય છે અને ખેડૂત આત્મનિર્ભર બને છે. ખેડૂત મિત્રો, રાસાયણિક ખેતી અને પ્રાકૃતિક ખેતીની તુલના કરીએ તો રાસાયણિક ખેતીમાં તરત પરિણામ, પરંતુ લાંબા ગાળે નુકસાન થાય છે અને પ્રાકૃતિક ખેતીમાં ટકાઉ પરિણામ મળે છે અને લાંબા ગાળે ફાયદો થાય છે. રાસાયણિક ખેતી જમીનને બગાડે છે, prakritik kheti જમીનને સુદૃઢ અને સમૃદ્ધ બનાવે છે. રાસાયણિક ખેતીમાં ખર્ચ વધે છે અને ઉત્પાદન ઉત્તરોત્તર હવે ઘટાડો થાય છે અને પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ નહિવત અને ઉપજમાં નિરંતર વધારો, ખેડૂત સમૃદ્ધ. રાસાયણિક ખેતીમાં દિવસે ને દિવસે ખેડૂત ઉપર કરજો ચડે છે અને પ્રાકૃતિક ખેતીમાં ખેડૂત આત્મનિર્ભર બને છે. તો મિત્રો, આપણે સંકલ્પ લેવો જોઈએ. આપણે આવનારી પેઢી માટે, આપણા પરિવાર માટે prakritik kheti તરફ વળવું જોઈએ. તો ચાલો ખેડૂત મિત્રો, હું તમને આજ એક એવા સ્થળની મુલાકાત કરાવું ત્યાં પ્રાકૃતિક ખેતીમાં વપરાતી તમામ પ્રકારની દવાઓ, ખાતર ત્યાં મળી રહે છે અને ખેતરના પાકમાં આવતી તમામ જીવાતો, ઈયળો, ફૂગ, એની સામે રક્ષણ કેવી રીતે મેળવવું એ એ સ્થળ ઉપર જઈને તમને બતાવું. ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો Krishna Kamdhenu Gir Gaushala કોલકી સંચાલિત બીઆરસી કેન્દ્ર. અહીંયા દેશી ગાય આધારિત પ્રાકૃતિક દવાનું વેચાણ થાય છે, જેમ કે જીવામૃત, ઘનજીવામૃત, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, અજમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, માઇકોરાઝા, દસપર્ણી અર્ક સંપૂર્ણ પ્રાકૃતિક રીતે બનાવેલ છે. ચાલો હું તમને બતાવું. મિત્રો, આપ જોઈ રહ્યા છો Krishna Kamdhenu Gir Gaushala સંચાલિત બીઆરસી કેન્દ્ર. અમારી ગૌશાળામાં પ્રાકૃતિક ખેતીમાં વપરાતી તમામ દવાઓ અને ખાતરનું વેચાણ કેન્દ્ર છે.
અમારો એક જ ઉદ્દેશ્ય છે મિત્રો, કે ખેડૂત ભાઈઓ રાસાયણિક ખેતી છોડી prakritik kheti તરફ વળે અને સમાજનું અને આપણા દેશનું રક્ષણ કરે. આપણે જે જે દવાઓ બનાવીએ છીએ એનું હું તમને સંક્ષિપ્તમાં વર્ણન કરું છું. જીવામૃત. જીવામૃત એક એવું અમૃત છે મિત્રો, જે સૂક્ષ્મ જીવોની ઉત્પત્તિ કરે છે. એને પિયતમાં આપવાથી છોડનો વિકાસ થાય છે, મૂળનો વિકાસ થાય છે. જીવામૃત પાક માટે એક અમૃત સમાન છે મિત્રો. આ છે નિમાસ્ત્ર. નિમાસ્ત્રના ફાયદા વિશે કહું તો એક જૈવિક કીટનાશક છે. એ વાતાવરણ કૃષિ માટે એકદમ અનુકૂળ છે. જૈવિક વિઘટન હોવાને કારણે કૃષિની ભૂમિની સંરચનામાં પણ સુધારો કરે છે. કોઈ પાકમાં આવતી રસ ચૂસવાવાળી થીપ્સ, પોપટી, સફેદ માખી અને નાની ઈયળોમાં ફાયદાકારક છે. એના પ્રમાણની વાત કરું તો પંદર લીટર પાણીમાં પાંચસો એમએલ નાખી છંટકાવ કરવાથી ખૂબ જ સારું પરિણામ મળે છે. આ છે અજમાસ્ત્ર. અજમાસ્ત્રનો ઉપયોગ કરવાથી પાકમાં આવતી મોલોમસી, ચૂસિયા જીવાતોમાં ખૂબ જ ફાયદાકારક છે. અજમાસ્ત્રમાં એક એવી ખાસિયત છે મિત્રો, એ મેં ખુદ જાતે અનુભવ કરેલી છે. પાંચ દિવસની અંતરે બે વાર અજમાસ્ત્રનો છંટકાવ કરવાથી પાકમાં અદ્ભુત રિઝલ્ટ મળે છે. આ છે દસપર્ણી અર્ક. દસપર્ણી અર્ક પાકમાં આવતી કોઈ પણ પ્રકારની જીવાતો સામે નિયંત્રણ કરે છે. પાકની સાથે સાથે પાકના રક્ષણની સાથે પાકનું પોષણ પણ કરે છે. એમાં રહેલા નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને જસત એમાં મળી રહે છે. આ છે અગ્નિઅસ્ત્ર. અગ્નિઅસ્ત્ર પાંદડામાં આવતી જીવાતો જેમ કે સફેદ માખી, થ્રિપ્સ, એના ઈંડા, ફળછેદક ઈયળોમાં ખૂબ જ પ્રભાવી છે. આ છે બ્રહ્માસ્ત્ર. બ્રહ્માસ્ત્રનો ઉપયોગ ચૂસિયા સામે, ચૂસિયા પ્રકારની તમામ જીવાતો, ઈયળો, ફળ ખાનારી ઈયળો એવી અનેક પ્રકારની જીવાતોમાં ઉપયોગ થાય છે.
પાક અને જમીનને સંપૂર્ણ રસાયણોના નુકસાનથી બચાવે છે. જમીન અને પાકની ગુણવત્તામાં પણ વધારો કરે છે. આના માપની વાત કરું તો પંદર લીટર પાણીમાં ત્રણસો એમએલ બ્રહ્માસ્ત્ર નાખી છંટકાવ કરી શકો છો મિત્રો. આ છે માઇકોરાઇઝા. માઇકોરાઇઝાનું નામ આપણે સાંભળેલું જ હશે, પણ આ માઇકોરાઇઝા પ્રાકૃતિક રીતે બનાવેલ છે. માઇકોરાઇઝાના ઉપયોગથી વ્હાઇટ રૂટનો ડેવલપ થાય છે. પાકના છોડમાં વ્હાઇટ રૂટ પ્રાકૃતિક રીતે બનાવેલ માઇકોરાઇઝામાં ફોસ્ફરસની ઉપલબ્ધતા પણ હોય છે સાઠથી એંસી પર્સન્ટ. માઇકોરાઇઝાના ઉપયોગથી મૂળનો સારો અને ઝડપી વિકાસ થાય છે. જમીનમાં રહેલા સૂક્ષ્મ તત્વોની ઉપલબ્ધતામાં પણ વધારો થાય છે. આ માઇકોરાઇઝા પાંચ હજાર આઈપીનું બનેલું હોય છે મિત્રો. આજે તામ્રછાશ. તામ્રછાશનો ઉપયોગ પાકમાં આવતી ફૂગ સામે કરવામાં આવે છે. એનો ઉપયોગ તમે પિયતમાં પણ કરી શકો છો અને પંપ વડે છંટકાવ પણ કરી શકો છો. છંટકાવની વાત કરું તો એક લીટર પંદર લીટરના પંપમાં નાખીને છંટકાવ કરવાથી અદ્ભુત પરિણામ મળે છે. આ છે ફૂલબહાર એન્ઝાઇમ. ફૂલબહાર આપણે ટીસીબીટી કલ્ચરમાંથી બનાવેલું છે. ફૂલબહારના ઉપયોગ છોડના ગ્રોથ માટે ફ્લાવરિંગ સમયે છંટકાવ કરવાથી ફૂલો વધારે આવે છે, ફૂલ ખરતા અટકે છે, છોડને પીળો થતા અટકાવે છે અને પાકમાં પણ વૃદ્ધિ કરે છે. આ છે અમૃત જલ. અમૃત જલ દેશી ગાયનું ગૌમૂત્ર, ગોમય એટલે કે ગોબર અને દેશી ગોળમાંથી બનાવવામાં આવે છે. અમૃત જલનો ઉપયોગ પિયતમાં તમે કરી શકો છો. પિયતમાં આપવાથી જમીનમાં સૂક્ષ્મજીવોની ઉત્પત્તિ થાય છે ને પાકને જરૂરી પોષણ મળે છે. આ હતું અમારું બીઆરસી કેન્દ્ર. આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી લોકો prakritik kheti તરફ જોડાય. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.